ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 11 અને વિષય છે આપણો સમાજશાસ્ત્ર, પ્રકરણ નંબર 3, એની Online Test MCQ પ્રકારના જે પ્રશ્નો છે, 20 પ્રશ્નો છે, આપણે સ્ક્રીન ઉપર આવશે અને જે પહેલા ટચ કરશે એને સ્કોર બોર્ડ ઉપર પહેલો નંબર આવશે. ઓકે, તો બધા તૈયાર છો? Best of luck. Hello, game start કરીએ આપણે. Start now. આ એપ્લિકેશન છે સમાજશાસ્ત્ર ધોરણ 11 પ્રકરણ 3. 3, 2, 1 and go. માનવીની જરૂરિયાત આધારિત સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? ચાર વિકલ્પ છે એના: રેડક્લિફ બ્રાઉન, મેલિનોવસ્કી, મેક્સ વેબર કે ટાલકોટ પાર્સન્સ. ચાલો, 13 સેકન્ડ બાકી છે, 10 સેકન્ડ, 26 વ્યક્તિના આન્સર આવી ગયા છે. ઓકે, અને સ્કોર જોઈ લઈએ આપણે હવે. Score start. Jaydeep જેકે, કોણ છે જયદીપ જેકે? ઓકે, વરુ જયદીપ, બોડાતર ઉવેશ, ગોપાલ ભરવાડ અને કમલેશ રબારી. ચાલો આગળ નેક્સ્ટ પ્રશ્ન. સમાજમાં અનુકૂલન સાધવા કઈ વ્યવસ્થા મહત્વની છે? સમાજમાં અનુકૂલન સાધવા કઈ વ્યવસ્થા મહત્વની છે? ચાર વિકલ્પ છે, ફટાફટ તમે જવાબ. ચાલો જવાબ જયદીપ, વરુ જયદીપ પહેલા નંબર ઉપર. સરસ. હાલો નેક્સ્ટ પ્રશ્ન ત્રીજો. સામાજિક રચનાતંત્રને કાર્યાન્વિત રાખવા માટે કોની વ્યવસ્થા જરૂરી છે? સામાજિક વ્યવસ્થાને કાર્યાન્વિત રાખવા માટે કોની વ્યવસ્થા જરૂરી છે? ચાર વિકલ્પ તમારી પાસે અને એના જવાબો છે. નેક્સ્ટ, વરુ જયદીપ પહેલા નંબર ઉપર, બોડાતર ઉવેશ પહેલા નંબર ઉપર, વરુ જયદીપ બીજા નંબર, ગોપાલ ત્રીજા નંબર, કમલેશ ચોથા અને હાર્દિક વરુ પાંચમા નંબર. નેક્સ્ટ ક્વેશ્ચન ચોથો. સામાજિક રચના તંત્રનું પ્રથમ લક્ષણ કયું છે? સામાજિક રચના તંત્રનું પ્રથમ લક્ષણ કયું છે? ચાર વિકલ્પ. જવાબ બોડાતર ઉવેશ પહેલા નંબર, ગોપાલ ભરવાડ બીજા નંબર, રુચિત પરમાર અને જિગ્નેશ બી. ઓકે, સરસ. સમૂહ કે સંસ્થાની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે જરૂરી છે. ચાર વિકલ્પ: ભૂમિકાઓ, દરજ્જાઓ, ધોરણો કે સંસ્કૃતિ. ચાલો, 24 વ્યક્તિના આન્સર આવી ગયા, 25 વ્યક્તિના આન્સર આવી ગયા. આપણા માટે સમય છે અને સાચો જવાબ છે એનો 13 વ્યક્તિએ સાચો જવાબ આપ્યો છે, દરજ્જાઓ. અને રિઝલ્ટ જોઈએ આપણે. રિઝલ્ટ ઉપર આવે છે બોડાતર ઉવેશ 17,409 ના ક્રમ સાથે પહેલા નંબરે, વરુ જયદીપ બીજા નંબરે, જયદીપ જેકે ત્રીજા નંબરે, રોહિત પરમાર ચોથા નંબરે, જિગ્નેશ બી એ પાંચમા નંબરે. હલો લાસ્ટ ક્વેશ્ચન અને તમારું રિઝલ્ટ 19મો. સામાજિક વ્યવસ્થા માટે ઓછામાં ઓછા 4 એકમોનું જોડાણ જરૂરી છે. ટ્રુ કે ફોલ્સ?
બોળાકર ઉવેશ ફરી પાછો પહેલા નંબરે, વરુ જયદીપ બીજા નંબરે. અને હવે લાસ્ટ પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન 20. વ્યક્તિના વર્તનની યોગ્યતા કે અયોગ્યતાનું સ્પષ્ટીકરણ કોણ કરે છે? ધર્મ, કાયદા, માપદંડ કે વ્યક્તિ જાતે? ઓકે, અને હવે આપણે રિઝલ્ટ જોઈ લઈએ. ત્રીજા નંબર રિઝલ્ટ આપણું તૈયાર થાય છે. ત્રીજા નંબર ઉપર આવે છે જયદીપ જેકે, બીજા નંબર ઉપર આવે છે વરુ જયદીપ, અને પહેલા નંબર ઉપર આવે છે બોળાકર ઉવેશ. સરસ, તાલી પાડો બધા. અભિનંદન. સરસ, ખૂબ સરસ. હવે આ બીજી વાર છે, ફરી પાછો બીજી વાર છે લઈ આવ્યો છે. અભિનંદન, ખૂબ ખૂબ સરસ. ઓકે, હવે રિઝલ્ટ બતાવો. સાંભળો હવે. ચાલો, આજે આપણે શનિવાર અને સમાજશાસ્ત્ર ધોરણ 12 પાઠ નંબર 3, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો. આની અંદર કુલ 20 માર્કના mcq જે પ્રશ્ન છે, જે વિદ્યાર્થી આની અંદર મોટે ભાગે 42 વિદ્યાર્થી જોડાઈ ગયા છે. પ્રશ્ન અહીંથી સ્ટાર્ટ કરું એટલે પ્રશ્ન પૂછાશે અને એ પ્રશ્નનો વહેલી તકે જેટલી સ્પીડથી તમે જવાબ આપશો એ પ્રમાણે સ્ક્રીન ઉપર તમારો સ્કોર આવતો રહેશે. ઓકે, તો તૈયાર છો બધા? Best of luck. ચાલો, Game start now. Kahoot નામની એપ્લિકેશન, અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો. 3, 2, 1 and go. પ્રશ્ન નંબર પહેલો, અસ્પૃશ્યતા અધિનિયમ કઈ સાલમાં અસ્તિત્વમાં આવ્યો? ચાર વિકલ્પ તમને આપેલા છે અને ચાર વિકલ્પમાંથી 12 સેકન્ડ બાકી છે. 40 વ્યક્તિના આન્સર આવી ગયા છે, બે વ્યક્તિ હજી બાકી છે. ઓકે, અને 32 વ્યક્તિનો સાચો જવાબ પડ્યો છે. 1955 ની અંદર અસ્પૃશ્યતા અધિનિયમ અસ્તિત્વમાં આવ્યો. હવે આપણે એનો સ્કોર જોઈએ તો સ્કોરની અંદર આપણે જોઈએ તો
વિડીયો ચાલુ કર્યો ને?
રિઝલ્ટની અંદર બારિયા રુદ્ર પહેલા નંબર ઉપર, બારિયા રુદ્ર સરસ. કમલ ખારપડા બીજા નંબર ઉપર અને સોલંકી આરોસ ત્રીજા નંબર ઉપર. પ્રશ્ન બીજો 3, gujarat માં 2011ની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? અનુસૂચિત જાતિનું પ્રમાણ gujarat ની અંદર કેટલું છે? ચાર વિકલ્પ, 33, 35, 31.
લે લે, નંબર લેવાનો છે.
ઓકે, અને સ્ક્રીન ઉપર જોઈએ આપણે, બારૈયા રુદ્ર પહેલા નંબર ઉપર, સોલંકી આરવ બીજા નંબર ઉપર, કમલ ખાલપડા છે ત્રીજા નંબર ઉપર. ઓકે ભાઈ, તું અહીંયા આવી જજો, બંધ કરી દો. અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? અનુસૂચિત જાતિનું સૌથી વધારે પ્રમાણ કયા રાજ્યમાં છે?
પંજાબ.
હાલો, 39 વ્યક્તિનો જવાબ આવી ગયો છે પંજાબ. અને સ્કોર આપણે જોઈ લઈએ ફરી પાછા, તો બારૈયા રુદ્ર ફરી પાછા પહેલા નંબર ઉપર છે, સોલંકી આરવ બીજા નંબર ઉપર છે, ડોડિયા રોહિત ત્રીજા નંબર ઉપર.
બધા જવાબ છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ bharat વિશ્વમાં કેટલા નંબરે આવે છે? આદિવાસીની સંખ્યાની દ્રષ્ટિએ વિશ્વમાં bharat કેટલા નંબરે આવે છે? ચાર વિકલ્પ. ચાલો રિઝલ્ટ જોઈ લઈએ. પહેલા નંબર ઉપર કોણ છે? ફરી પાછો બારૈયા રુદ્ર અને 4886 નંબર છે.
એટલે વિવેકની એન્ટ્રી
સરસ સ્કોર સારો મેળવ્યો છે બારૈયા રુદ્ર.
એન્ટ્રી થઈ.
કમલ ખાલપડા છે બીજા નંબર ઉપર છે અને યુવરાજ છે ત્રીજા નંબર ઉપર. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની આદિમ જાતિ વસ્તીનું વર્ગીકરણ કોણે કર્યું છે? આદિમ જાતિની વસ્તીનું વર્ગીકરણ કોણે કર્યું છે? ચાર વિકલ્પ. 38, 39 વ્યક્તિના જવાબ. ઓકે, અને સ્કોર જોઈ લઈએ આપણે. ફરી એકવાર બારૈયા રુદ્ર, કમલ ખાલપડા બીજા નંબર ઉપર. ઓકે, સરસ. હવે બંધ કરી દો. અને 19મો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર આ રહ્યો. બંધારણની કઈ કલમમાં અનુસૂચિત જાતિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? બંધારણની કઈ કલમમાં? ચાર વિકલ્પ. 17 ના જવાબ. ઓકે, અને કલમ હતી 342 ક. હવે રિઝલ્ટ જોઈએ આપણે સ્ક્રીન ઉપર રિઝલ્ટ. કમલ ખાલપડા 18,497 પોઈન્ટ ઉપર પહેલા નંબરે છે.
આજકાલે મારું નામ આવે કે?
અજય દરબાર 18,000 અને બોરીચા અશ્વિન પાંચમા નંબરે.
આ જોઈ લે વિવેક.
ચાલો લાસ્ટ પ્રશ્ન. આ લાસ્ટ પ્રશ્નની અંદર તમારું રિઝલ્ટ કમ્પ્લીટ થશે. નેક્સ્ટ, ભારતમાં પછાત જાતિ માટે કેટલા ટકા અનામત આપવામાં આવી છે? 14%, 7%, 27%, 15%.
હાલો રિઝલ્ટ. ઓકે, હવે રિઝલ્ટ તૈયાર થતા ઉદય ત્રીજા નંબર ઉપર વિવેક આવે છે, બીજા નંબર ઉપર અજય આવે છે અને પહેલા નંબર ઉપર આવે છે 19,444 પોઈન્ટ સાથે કમલ ખાલપડા. સરસ, તાલી પાડો. ઓકે, સરસ. તો આ રિઝલ્ટ છે. કમલ આવ્યો છે, બરોબર? અને આપણે એને ઇનામ આપીએ. સરસ. ઓકે, સરસ, અભિનંદન.